પાકિસ્તાન સાથે યુદ્ધની પરિસ્થિતિ વચ્ચે પ્રભારી સચિવની મોરબી મુલાકાત, અધિકારીઓ સાથે બેઠક યોજાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબી જિલ્લા પ્રભારી સચિવ મનીષ ચંદ્રા દ્વારા પ્રવર્તમાન યુદ્ધની પરિસ્થિતિ અનુસંધાને આજ રોજ ગુરુવારે સાંજે છ વાગ્યે મોરબી જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ સાથે દુશ્મન દેશના હુમલા કે યુદ્ધ સમયે સિવિલ ડિફેન્સની બાર સેવાઓની સક્રિયતા અને સાધનોની સુસજ્જતા તથા જિલ્લામાં ચાલી રહેલ વિવિધ અભિયાન, વિકાસકામો અને યોજનાઓના અમલીકરણ અંગે સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં મોરબી જિલ્લા કલેક્ટર કે બી ઝવેરી, જિલ્લા વિકાસ અધિકારી જે એસ પ્રજાપતિ, મ્યુનિસિપલ કમિશનર સ્વપ્નિલ ખેર, જિલ્લા પોલીસ વડા રાહુલ ત્રિપાઠી, નિવાસી અધિક કલેક્ટર એસ જે ખાચર, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક એન એસ ગઢવી, પ્રાંત અધિકારીઓ, મામલતદારો, તાલુકા વિકાસ અધિકારીઓ, નગરપાલિકાના ચીફ ઓફિસર તથા વિવિધ વિભાગના વડાઓ સહિત જિલ્લા વહીવટીતંત્રના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.